ગુડ મોર્નિંગ દોસ્તો. આજે આપણે ખેડૂત મિત્રને મળી રહ્યા છીએ, જેમને આપણી એગ્રી વેસ્ટેજની એગ્રી પ્રોડક્ટ જે એગ્રી 82 છે એનું 5 લીટરનો જે ઓર્ડર આપણે કર્યો છે, તો એમને પોતે 35 વીઘાની જે જમીન કરે છે ખેતીવાડીમાં અને લગભગ ઘણા વર્ષોથી ખેતી કરી રહ્યા છે. અને એમને એગ્રી 82નો જે પ્રેક્ટિકલ કાલે ડેમો જોયો, તો વસંતભાઈ, કાલે તમે પ્રેક્ટિકલ એગ્રી 82નો ડેમો જોયો તો તમને કેવો લાગ્યો?
ના, કાલે ડેમો જોયો એમાં રિઝલ્ટ સારું લાગ્યું.
બરાબર, એટલે ખેડૂતે રિઝલ્ટ જોયું. આપણે પ્રેક્ટિકલ જે જોઈએ કે બતાવો સાહેબ કે આ પાણી જે છે એની અંદર આપણે પ્રેક્ટિકલ એગ્રી 82 જે નાખી અને એના ઉપરથી જે ફેલાવો એટલે કે સ્પ્રેડ થયું, એના ઉપરથી ખેડૂતને ખબર પડી કે ભાઈ જે તે આપણે ખાતર વાપરીશું એ ખાતરને સમરૂપ રૂપે આખા ખેતરની અંદર વહેંચણી કરવાનું કામ કરે છે. પ્લસ આપણે બીજી કોઈ પણ એક્સ્ટ્રા જે ઇન્ગ્રીડિયન્ટ એડ કરવાના છે તે કહેવાય પોષક તત્વો અલગ અલગ, જે નાઇટ્રોજન હોય, ફોસ્ફરસ હોય, બરાબર, તો તમામ પ્રકારના જે ન્યુટ્રિયન્ટ છે. પછી માઇક્રોન્યુટ્રિયન્ટની વાત કરીએ તો આર્સેનિક છે, કોપર છે, બરાબર, બોરોન છે, કેલ્શિયમ છે, બરાબર, કોપર છે, નિકલ છે, પછી કેડમિયમ છે, ક્રોમિયમ છે, મર્ક્યુરી છે. આ તમામ જે વસ્તુ છે એ જમીનની અંદર સમરૂપ પહોંચી રહે એના માટે એગ્રી 82 બહુ જોરદાર કામ લાગે છે, બરાબર. કેમ કે એ એક એક્ટિવેટર બી છે અને એક વેટર છે. વેટર એટલે કે પાણીની અંદર જ્યાં પાણી ભરાયેલા છે પાણીને અંદર ઉતારવાનું કામ કરી રહ્યું છે. તો ખેડૂત મિત્રે 5 લીટરનો જે આપણે ઓર્ડર કર્યો છે તો એનાથી જે કહેવાય 35 વીઘાની જમીન બી ધીરે ધીરે કવર કરવાના છે. ઓકે, તો thank you so much, wish you well.